નમસ્કાર. શિક્ષણ જગતમાંથી એક ખૂબ મોટા અને મહત્વના સમાચાર આવ્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા મદદનીશ કેળવણી નિરીક્ષક એટલે કે AEIT વર્ગ 3 માટેની ભરતીનું જાહેરાત થઈ ગઈ છે. ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે વિગતવાર સમજીએ કે આ તક કોના માટે છે અને તે કારકિર્દીને કેવી રીતે એક નવી દિશા આપી શકે છે. અને જુઓ, જગ્યાઓ પણ કંઈ નાની સૂની નથી. કુલ 204 ખાલી જગ્યાઓ. આ માત્ર એક આંકડો નથી, પણ ગુજરાતના હજારો અનુભવી શિક્ષકો માટે પોતાની કારકિર્દીમાં એક મોટી છલાંગ લગાવવાનો સુવર્ણ અવસર છે. તો સવાલ એ થાય કે આ 204 જગ્યાઓ પર કોણ અરજી કરી શકે? આ સોનેરી તક ખરેખર કોના માટે છે? ચિંતા કરશો નહીં, આગળની સ્લાઇડ્સમાં આપણે આ બધા જ સવાલોના જવાબ એક પછી એક મેળવીશું. ઓકે, તો ચાલો લાયકાતના મુખ્ય ત્રણ માપદંડો પર નજર કરીએ. પહેલું, શૈક્ષણિક લાયકાત. તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી સાથે બીએડ, પીટીસી, ડીએલએડ અથવા બીએલએડ હોવું જરૂરી છે. બીજું અને સૌથી અગત્યનું, ઓછામાં ઓછો 5 વર્ષનો ભણાવવાનો અનુભવ. અને ત્રીજું, વયમર્યાદા 42 વર્ષથી વધુ ન હોવી જોઈએ. જે લોકો આ ત્રણેય શરતો પૂરી કરે છે, તેઓ આ ભરતી માટે યોગ્ય ઉમેદવાર છે. અહીં એક વાત પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે અને એ છે અનુભવ. સરકારી શાળા હોય કે પછી સરકાર માન્ય ખાનગી શાળા, 5 વર્ષનો ભણાવવાનો અનુભવ ફરજિયાત છે. આ નિયમ એ સુનિશ્ચિત કરે છે કે જે ઉમેદવારો આવે તે શિક્ષણ વ્યવસ્થાની ઊંડી સમજ ધરાવતા હોય. સારું, જો લાયકાત ધરાવતા હો તો હવે જે વાત આવે છે એ છે સમયની. આ ભરતી પ્રક્રિયામાં સમય ખૂબ જ કિંમતી છે. ચાલો, ફટાફટ એ તારીખો પર નજર નાખીએ જે કેલેન્ડરમાં અત્યારે જ માર્ક કરી લેવા જેવી છે. આ તારીખો પર ખાસ ધ્યાન આપજો. ઓનલાઈન અરજી કરવા માટે માત્ર 12 દિવસનો સમય મળશે, 15 જાન્યુઆરીથી 27 જાન્યુઆરી સુધી. ફી ભરવા માટે 28 જાન્યુઆરી છેલ્લો દિવસ છે. અને પછી તૈયારી માટે બહુ સમય નથી, કારણ કે 1 માર્ચે તો સીધી પરીક્ષા જ છે. એટલે જરા પણ વિલંબ કર્યા વગર આ તારીખો નોંધી લો. તારીખોની વાત તો થઈ ગઈ. હવે પ્રશ્ન એ થાય કે અરજી કરવી કેવી રીતે, એની ફી શું છે અને ક્યાં જઈને અરજી કરવાની રહેશે? ચાલો, હવે અરજી કરવાની આખી પ્રક્રિયાને સરળતાથી સમજીએ. ફીનું માળખું એકદમ સ્પષ્ટ છે. જો જનરલ કેટેગરીમાંથી અરજી કરી રહ્યા હો તો ફી છે 350 રૂપિયા અને જો એસસી, એસટી, એસઈબીસી, પીએચ કે ઈડબ્લ્યુએસ જેવી અનામત કેટેગરીમાં આવતા હો તો ફી 250 રૂપિયા રાખવામાં આવી છે. હા, આની ઉપર થોડો ઓનલાઈન ચાર્જ અલગથી લાગી શકે છે. અને હવે સૌથી અગત્યની માહિતી. અરજી કરવા માટે આડી અવળી કોઈ પણ વેબસાઇટ પર જવાની જરૂર નથી. માત્ર અને માત્ર એક જ અધિકૃત પોર્ટલ છે, cmbexam.org. આ નામ બરાબર નોંધી લો. બધી જ પ્રક્રિયા અહીંથી જ થશે. તો આપણે લાયકાત, મહત્વની તારીખો અને અરજી કરવાની પદ્ધતિ, લગભગ બધી જ મુખ્ય બાબતો સમજી લીધી છે. હવે આ બધી માહિતીને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાનો અને આગળ વધવાનો સમય છે.
યાદ રાખજો, આ માત્ર એક બીજી સરકારી નોકરી નથી. આ એક તક છે વર્ષોના અનુભવને એક નવા સ્તર પર લઈ જવાની, ક્લાસરૂમમાંથી બહાર આવીને સમગ્ર શિક્ષણ પ્રણાલીને વધુ સારી બનાવવા માટે યોગદાન આપવાની. આ કોઈની પણ કારકિર્દીનો એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે. તો હવે છેલ્લો અને સૌથી મોટો સવાલ એ છે કે શું લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાની શૈક્ષણિક કારકિર્દીમાં આ મોટું પગલું ભરવા માટે ખરેખર તૈયાર છે? શું એ પોતાની કારકિર્દીને એક નવી ઉડાન આપવા માંગે છે? સમય ઓછો છે, તક મોટી છે, નિર્ણય યોગ્ય સમયે લેવો પડશે.